શરણ સાચું રે તારું, શરણ સાચું રે.
પરમ પંથ કેરી આશ, મન થયું અધીર આજ, તરવાને જંગી જહાજ શરણ તારું. ભવ સમુદ્ર છે અગાધ, ડૂબતો હું હાથ ઝાલ, તાર ગુરુ તાર મને શરણ તારું.
શરણ સાચું રે તારું, શરણ સાચું રે. ગચ્છ શિર તાજ ગુરુ, શરણ સાચું રે. મોહની આંખે જગને જો મુજને હું ભૂલ્યો, દેહના પિંજર માહે પુરાયો, ભવમાં ખૂબ ભમ્યો. તત્વનું અંજન કરો ગુરુવર, આંતર દ્રષ્ટિ દ્યો. તારા ભરોસે નાવ મારી yugbhushansuri રાજ રે. શરણ સાચું રે તારું, શરણ સાચું રે. ગચ્છ શિર તાજ ગુરુ, શરણ સાચું રે.
હૈયે મને લાગ્યો રાજ, તુજ વચનનો રંગ આજ, તાર ગુરુ તાર મને શરણ તારું. પરમ પંથ કેરી આશ, મન થયું અધીર આજ, તરવાને જંગી જહાજ શરણ તારું.
શરણ સાચું રે તારું, શરણ સાચું રે. શરણ સાચું રે તારું, શરણ સાચું રે.
ઓ સિદ્ધિના મહાપંથમાં જો તારો મળે સથવારો, સિંહ બાળ આ સિંહના પગલે થાશે કે હજારો.
ઓ સિદ્ધિના મહાપંથમાં જો તારો મળે સથવારો, સિંહ બળ્યા સિંહના પગલે થશે કે હજારો.
શિવ રસ મુજ પર વરસાવો,
શિવરસ મુજ પર વરસાવો.
આત્મ સત્વને અજવાળો,
આત્મ સત્વને અજવાળો. હવે ન છોડું હું શરણ તારું, ચરણે મુજને રાખ. માર્ગ ભૂલી ન જાઓ ગુરુવર, કલા એવી શીખવાડ. આત્મ શત્રુઓને પીછાણું આપો એવી આંખ. જીતવા મોહન તારી સંગે કરું વિજય પ્રસ્થાન રે.
શરણ સાચું રે તારું, શરણ સાચું રે, ગચ્છ શીર તાજ ગુરુ શરણ સાચું રે.
પરમ પંથ કેરી આશ, મન થયો અધીર આજ, તરવાને જંગી જહાજ શરણ તાહરું. ભવ સમુદ્ર છે અગાધ, ડૂબતો હું હાથ ઝાલ, તાર ગુરુ તાર મને શરણ તાહરું.
મહાપુણ્યોદય ગુરુવર આપ મળ્યા, જાણે સાક્ષાત તીર્થંકર મળ્યા. ગુણોથી વારી ગયો હૃદય, હવે જીવન વિતાવું આપના શરણમાં, હવે જીવન વિતાવું આપના શરણમાં.
કુલાચારથી ગૌણપણે મંથર ગતિએ અમારા જીવનમાં જે થોડો ઘણો ધર્મ કે ધર્મભાવ હતો તેમાં જે થોડી ઘણી પણ સમજણના પ્રાણ પુરાયા છે, પ્રાયોરિટી બદલાઈ છે, તેમાં ઉત્સાહ અને રસ ઉમેરાયા છે, તેનો સંપૂર્ણ શ્રેય આપના શિરે છે. આપના મુખ કમળમાંથી વહી રહેલી અનંત કલ્યાણકર જીનવાણી ટંકશાળી વચનોથી આફરીન થયેલ, પ્રભાવિત થયેલા અમોએ અંતઃકરણથી તો આપને અમારા જીવનના રાહબર ગુરુ તરીકે ક્યારનાય સ્વીકારેલા જ છે, પરંતુ તત્પશ્ચાત શાસ્ત્રોક્ત વિધિ અનુસાર વિધિવત આપને અત્યંત સમર્પણ ભાવપૂર્વક અમારા જીવનના માર્ગદર્શક રાહબર ગુરુ તરીકે સ્થાપવાના મનોરથ જાગ્યા. અમારી પુનઃ પુનઃ આગ્રહભરી વિનંતીના પ્રતિભાવમાં આપે અમ જીવનમાં અન્ય જે કોઈ મહાત્માઓના ઉપકાર હોય તેઓ પ્રત્યેનું ઔચિત્ય ક્યારેય ચૂકાય નહીં તેની કાળજી રાખવાની ભલામણપૂર્વક મુખ સંમતિ દર્શાવતા આજનો આ પ્રસંગ અમને સાંપડ્યો છે, તેનો અમને ખૂબ આનંદ અને ગર્વ છે.
તદનુસાર આજરોજ અમો કેયુરભાઈ, પૂર્વીબેન, હિતાંશ, ખુશાલી, માહિર, જીનેશભાઈ, સોનલબેન, નય, ઋત્વી, રૂપાબેન, બ્રિજેશ, સ્વાતિ, દેવસ્ય, મુક્તિ, નમ્ર, જમીનભાઈ, ક્રીના, ધૈર્ય, પ્રાપ્તિ, પિન્નુબેન ઝવેરી, નેહાબેન નીરવભાઈ ડગલી, પ્રેક્ષાબેન ડગલી, પ્રફુલભાઈ, મહેશભાઈ આપને હૃદયપૂર્વક જણાવીએ છીએ કે અત્યંત સમર્પણ ભાવપૂર્વક અમો આપને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર વિધિવત અમારા જીવનના માર્ગદર્શક ગુરુ તરીકે સ્થાપવા ઈચ્છીએ છીએ અને આપને તેનો સ્વીકાર કરવા વિનંતી કરીએ છીએ. હવેથી અમારા જીવનના સાંસારિક કે ધાર્મિક કોઈપણ ક્ષેત્રે અમો આપની સાથે પારદર્શકતા જાળવી આપના માર્ગદર્શનને ઝંખતા રહીશું. ગુરુદેવ, અમો અમારી મૂંઝવણો અને પ્રશ્નો લઈને તો આપની પાસે આવશું જ, પણ તે સિવાય પણ આપને અમારા હિતાર્થે જે યોગ્ય લાગે તે કોઈપણ જાતના સંકોચ વગર હર હંમેશ ફરમાવતા રહેશો જી. બીજું, જીન શાસનના અવિહળ રાગથી આપે આપના જીવનના મિશન તરીકે ઉપાડેલા તીર્થરક્ષા, શ્રુતરક્ષા અને ધર્મરક્ષાના કાર્યોમાં તન મન ધનથી અમો આપની સાથે છીએ અને યત્કિંચિત તેમાં સહભાગી થવા પ્રયત્ન કરીશું, પ્રયત્નશીલ રહીશું. ગુરુદેવ, આપના બહોળા શાસ્ત્રજ્ઞાન, દીર્ઘ અનુભવ અને વ્યવહારજ્ઞતા આદિ અનેક વિશેષતાઓ જોતા અમને વટવૃક્ષ જેવા લાગતા અમારા પ્રશ્નો મૂંઝવણોના પળવારમાં નક્કર, સુંદર અને તર્કબદ્ધ સમાધાનો આપતા આપને અનેકવાર જોયા છે. તે જોતા આપની અનેકવિધ જવાબદારીઓ અને વ્યસ્તતા સાથે પણ આપ અમારા જેવા હજારોને અનુશાસન આપી શકો તેમ છો, તેમાં અમને જરાય સંદેહ નથી. આપનું સ્વાસ્થ્ય નિરામય રહો તેવી પરમાત્માને પ્રાર્થના. અંતે આજના આ પ્રસંગને અનુરૂપ અમોને હિત શિક્ષા ફરમાવવાની વિનંતી સાથે વિરમું છું. વિક્રમ સંવત 2080, તિથિ શ્રાવણ સુદ નોમ, તારીખ 14/8/24, બુધવાર, GitarthGanga, અમદાવાદ. આજરોજ આપને સમર્પિત થઈ રહેલ સર્વ પુણ્યાત્માઓ વતી બ્રિજેશ વિનોદચંદ્ર શાહ. અમારા ફેમિલીની અંદર ધર્મની વૃદ્ધિ થઈ હોય એમાં પરમ પૂજ્ય યોગજીત વિજયજી મહારાજ સાહેબનો પણ ઘણો પણ સિંહફાળો રહ્યો છે. એમના જ કારણે સાહેબની સાથે વધારે આવવાનું થયું અને એના જ કારણે અમે સાહેબના પણ જરા વધારે અમે નજીક આવી શક્યા. એટલે આ પ્રસંગે અમે યોગજીત વિજયજી મહારાજ સાહેબનો પણ ખાસ આભાર વ્યક્ત કરીએ છીએ. ગુરુદેવ, આપે અમોને અમારા સમર્પિત શ્રાવક શ્રાવિકા તરીકે સ્વીકારી જે અનુગ્રહ કર્યો છે તે માટે અમો હર હંમેશ આપના ઋણી રહીશું. આજના પળે એટલું હૃદય પુકારી રહ્યું છે કે મહાપુણ્યોદયે ગુરુવર આપ મળ્યા, જાણે સાક્ષાત તીર્થંકર મળ્યા. ગુણોથી ઓવારી ગયું હૃદય, હવે જીવન વિતાવું આપના શરણમાં. ધન્ય ઘડી ધન્ય ભાગ અમારા, આજ અમને આપના જેવા ગુરુ મળ્યા. હવે તો આપના સથવારે આ સંસાર સાગરથી પાર પામવો જ છે, પામવો જ છે, પામવો જ છે.
શરણ સાચું રે, તારું શરણ સાચું રે. ગચ્છ શીર તાજ ગુરુ શરણ સાચું રે. યુગભૂષણ સુરીરાજ તારું શરણ સાચું રે.